પાટણ જિલ્લાના રાધનપુર વિસ્તારની જનતા માટે આનંદના સમાચાર સાથે ભવ્ય ઇન્દ્રપ્રસ્થ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ભવ્ય ઉદ્ઘાટન યોજાયું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે નવીન હોસ્પિટલ, એટલે કે રાધનપુરની જનતાને ઇન્દ્રપ્રસ્થ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની અંદર મળશે આધુનિક સગવડ અને ટ્રીટમેન્ટ. રાધનપુર વિસ્તારની અંદર સો કિલોમીટરની આજુબાજુના એરિયામાં બનતી કે અનેક ઘટનાઓને લઈને સારવાર માટે રાધનપુરથી પાટણ, મહેસાણા રિફર કરવામાં આવતા દર્દીઓને તે હવે ઘર આંગણે સુવિધાઓ મળી રહેશે. તેની સાથે સાથે એક માસ માટે તમામ દર્દીઓને ફ્રી ચેકઅપ કેમ્પ સાથે ગરીબ દર્દીઓ માટે પણ વ્યાજબી ભાવે, સેવાભાવે ડોક્ટરો દ્વારા સેવા આપવામાં આવશે. અનુભવી ડોક્ટરોની ટીમ દ્વારા રાધનપુર ખાતે આજરોજ ડોક્ટર ભાવેશભાઈ એસ ગોસ્વામી, રોગના નિષ્ણાંત ડોક્ટર દ્વારા ભવ્ય આધુનિક હોસ્પિટલનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેની અંદર મોટી સંખ્યામાં અંદર રાજકીય અગ્રણીઓ અને સાધુ સંતો અને રાધનપુર વિસ્તારની જનતા અને રાધનપુરના તમામ ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હેતલબેન ઠાકોર, રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી, દશરથજી ઠાકોર, ગોવાભાઈ દેસાઈ, પૂર્વ ચેરમેન અમથાભાઈ ચૌધરી અને રાધનપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે કિસાન મોરચાના ભીખુભાઈ સોઢા અને અન્ય મહાનુભાવો, ભારતીય જનતા અને ડોક્ટર સાહેબ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ઇન્દ્રપ્રસ્થ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અનુભવી ડોક્ટર દ્વારા આવતા તમામ દર્દીઓ માટે અગિયાર ચાર બે હજાર ચોવીસથી તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસ સુધી પંદર દિવસ માટે કેસ ફ્રી તેમજ હોસ્પિટલના બિલમાં પચાસ ટકા બિલ ફ્રી કરવામાં આવશે. સાથે ગરીબ દર્દીઓ માટે વ્યાજબી ભાવની અંદર સેવા કરવામાં આવશે. આધુનિક મશીનરી સાથે ભવ્ય હોસ્પિટલ રાધનપુર ખાતે આજથી શરૂ કરવામાં આવી છે. અનુભવી ડોક્ટરો અને તેમની ટીમ દ્વારા લોકોને સારી સારવાર મળી રહેશે.
તારીખ દસ ચાર બે હજાર ચોવીસ ને બુધવારના રોજ ઇન્દ્રપ્રસ્થ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. તે બદલ આપ સૌ પધાર્યા તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી હોસ્પિટલની અંદર ઉપલબ્ધ સેવાઓમાં in-house laboratory, in-house X-ray, seven bed I C U અને સ્પેશિયલ રૂમની સગવડ છે. તે સાથે સાથે અમે મોડ્યુલર ઓપરેશન થિયેટર પણ બનાવેલ છે, જેથી રાધનપુરની પ્રજાને સારામાં સારી અને ઉત્તમ સગવડ અને સુવિધા મળી રહે અને એક સારી સારવાર મળી રહે, એ લક્ષ્યને લઈને અમે કામ કરવા માગીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આજથી રાધનપુરમાં અમારી ઇન્દ્રપ્રસ્થ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ થઈ રહી છે, ત્યારે.
અમને બહુ જ આનંદ થાય છે અને આ વિસ્તારની સેવા થાય અને આ વિસ્તારના જે પણ લોકો બીમાર હોય એને અમારે ત્યાંથી સાજા થઈ જાય એ દિશામાં અમે ખૂબ પ્રયત્નશીલ રહીશું. તેમજ તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસથી તારીખ વીસ ચાર બે હજાર ચોવીસ સુધી ડૉક્ટરની કોઈ પણ જાતની ફી લેવામાં આવશે નહીં. તેમજ અમારી હોસ્પિટલમાં કોઈ પણ દર્દી જે દાખલ થયો છે અને જે દાખલ ફીના જે કોઈ પણ ખર્ચો હશે એની પચાસ ટકા ફી રાખવામાં આવી છે અને આ વિસ્તારની પ્રજાની સેવા થાય એ જ અમારું એક લક્ષ્ય છે. હા, આજથી રાધનપુરમાં અમારી ઇન્દ્રપ્રસ્થ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ શરૂ થઈ રહી છે ત્યારે અમને બહુ જ આનંદ થાય છે અને આ વિસ્તારની સેવા થાય અને આ વિસ્તારના જે પણ લોકો બીમાર હોય એને અમારે ત્યાંથી સાજા થઈ જાય એ દિશામાં અમે ખૂબ પ્રયત્નશીલ રહીશું. તેમજ તારીખ અગિયાર ચાર બે હજાર ચોવીસથી તારીખ વીસ ચાર બે હજાર ચોવીસ સુધી ડૉક્ટરની કોઈ પણ જાતની ફી લેવામાં આવશે નહીં. તેમજ અમારી હોસ્પિટલમાં કોઈ પણ દર્દી જે દાખલ થયો છે અને જે દાખલ ફીના જે કોઈ પણ ખર્ચો હશે એની પચાસ ટકા ફી રાખવામાં આવી છે અને આ વિસ્તારની પ્રજાની સેવા થાય એ જ અમારું એક લક્ષ્ય છે.